એમણે જે નોટિસમાં લખી એવી કોઈ અનિયમિતતા શાળામાં છે નહીં અને એનો જવાબ એમણે 10 તારીખે માગ્યો છે. તો અમે એના જે જે મુદ્દા આપ્યા છે એનો ખુલાસો અમે યોગ્ય રીતે 10 તારીખે આપી દઈશું. બીયુ પરમિશન એવું કે આ 1985ની સ્કૂલ છે અને એના માટે આપણે અરજી પણ આપેલી છે અને ફી પણ ભરી દીધેલી 100 રૂપિયા, એની પહોંચ પણ અમે આપી હતી. ખબર નહીં હવે કેમ બીયુ પરમિશનનો એમણે મુદ્દો લખ્યો એ મને ખબર નહીં. શેડમાં તો આ ટેમ્પરરી વ્યવસ્થા કરેલી છે, એની વ્યવસ્થા આ વર્ષે થઈ જશે અને એમાં પ્રાઇમરીના છોકરાઓ બેસે. શિક્ષકો તો નિયમિત છે. આમાં શું પરીક્ષાનો સમય 8 વાગ્યાનો છે, અત્યારે પરીક્ષા ચાલી રહી છે. હવે 7:10 સાહેબ આવી ગયા, એમને મસ્ટર લઈ લીધું. એ પછી શિક્ષકો જે આ એમની અમુક સહી બાકી હતી, પણ શિક્ષકો હાજર હતા. 3-4 શિક્ષકો રજા પર હતા અને એ અમે એની પણ.